એક સંત સમાજની અંદર, સત્ય સનાતન ધર્મની અંદર જો આવા સાધ્વી ઉપર આવા કોઈ આક્ષેપો કરે તો આ એક તો સનાતન ધર્મની અંદર કોઈ પણ વ્યક્તિ હોય એને નીચું જોવાનું થાય. તો મારે મારો પક્ષ રજૂ કરવો છે કે મારી ઉપર એક ઇંજામ આવ્યો છે કે માતાજીની એક દીકરી છે. તો આ અમારી એકતા અહીંયા બેઠી છે. એના પપ્પા નાની હતી ત્યારે એક્સપાયર થઈ ગયા છે, ગુજરી ગયા છે. આના પપ્પા અત્યારે નથી, જ્યારે નાની હતી ત્યારે તો આના પપ્પા નથી, એના મમ્મી હતા, એને બીજે લગ્ન કરાવી દીધા. તો આ એક નિરાધાર બાળક કહેવાય. શું કહેવાય? એક આ હ્યુમેનિટીનું કાર્ય છે. ઋતંભરા દીદી છે, કેટલી દીકરીઓ એની પાસે છે? ગીતા દીદી છે, કેટલી દીકરીઓ એની પાસે છે? તો હું કોઈ એવું ખરાબ કાર્ય મેં નથી કર્યું જીવનમાં. અને આજ મારી એકતા અહીંયા મારી સામે છે, એટલે હું મારો પક્ષ રજૂ કરવા જનતાને એમ થાય કે માતાજી, વિશ્વેશ્વરી માતાજી શું છે, મારે આ કરવું પડે એ પણ મને બહુ દુઃખની વાત છે. અને ગુરુ છે એ પિતા સમાન છે. અને જો પિતા ઉઠીને એમ કહે કે આના અંદરના કપડાં, તો મેં અત્યારે પણ લેગીસ પહેરેલી છે, અંદર એ કપડાં પહેરેલા છે, કેમ કે હું એક લેડીઝ છું. અને મારી હારે મારા ઘણા ભક્તો રહે છે. અને હું સાધ્વી થઈશું તો આશ્રમમાં મારો રૂમ નહીં હોય તો બીજે ક્યાં હશે? તો હું આશ્રમમાં ન રહું તો હું ક્યાં જાઉં? જ્યારે 15 જૂના કાળમાં દીક્ષા થાય તો સાધ્વી બનતા હોય છે, અને તોય આવા ઇંજામ આવે તો મને ખૂબ હૃદયથી એક દુઃખ થાય છે. અને જે ટોયસ રમકડા છે હું સ્વીકારું છું, અમારી એકતાના છે અને એ બધા ભક્તોએ આપેલા છે મારી એકતાને ગિફ્ટમાં. અને મારી હારે બીજી પણ છોકરા નાના નાના હોય છે, તો હું કોઈ ખરાબ કામ નથી કરી રહી. જેના મા બાપ ન હોય એ આશ્રમમાં જ મોટા થતા હોય. સીતાજી હતા તો નાના નાના લવકુશ મોટા થતા હતા, તો આશ્રમમાં બાળકો તો હોવા જોઈએ. એ કોઈ મારું ખરાબ કામ નથી. તો મને આ વસ્તુથી આ 3 દિવસથી બહુ અંદરથી વિચલિત છું કે પરમાત્મા, પ્રોપર્ટીનો મામલો અલગ છે, તમે કબજો લઈ લીધો એ વસ્તુ અલગ છે, પણ મારી ઉપર આ વસ્તુ મને બહુ દુઃખ થાય છે. એક મારો બાપ છે, હરિહરન બાપુ છે, બાપ ઉઠીને દીકરીના કપડાની વાતો કરાવે, કેટલું રેટ છે. મારી ઉપર શું થયું? અને આશ્રમમાં રહેવાનો મને હક હોય. હું સાધુ છું, હું પણ શિષ્ય છું, હું પણ એક સાધ્વી છું. હું મોટા બાપુ જ્યારે હતા, વિશંભર ભારતી બાપુ, હું ત્યારથી છું, અત્યારે નથી એવી.
મોટા બાપુ મને ખૂબ લાડથી રાખતા. તો કોઈ પણ દીકરી સંતો થાય, સાધવ્ય બને અને આવું થાય, બહુ દુઃખ થાય છે હૃદયમાં. કેમ કે એક સંસાર મૂકી અને સાધુ થતા હોય છે.
તમને સાધ્વી પક્ષથી પણ હટાવવામાં આવ્યા છે.
ના ના, એ વસ્તુ ખોટી છે.
ના ના,
અમારા
એક લેટર, એક નોટિસ બી આવી હતી, એમાં આપને એના વિશે વાત.
કોઈ પણ લખીને આપે
સ્વસ્થ થઈ જાવ.
મને, ઓલો વિડીયો આપો તો બાપુનો. અમારા પંચસ્તંભ જૂના અખાડા નક્કી કરતું હોય છે.
હા, એટલે એમાં એવું નોટિસમાં એવું હતું કે તમને સાધ્વી પદથી તમને હટાવવામાં
નહીં, અમારા અખાડામાંથી અમારા હરિગીરી મહારાજજી છે, ગુરુજી, એનું સ્ટેટમેન્ટ છે, હું તમને આપું છું.
આવશે. હવે શું થશે? કારણ કે લાંછન લગાવવામાં આવ્યું છે ત્યારે માતાજી.
મેં મારો પક્ષ રજૂ કરી દીધો. સમજશે.
માતાજી, જે બધા વસ્ત્રો ને બધું મળ્યું હતું એના વિશે શું કહેવું છે? કારણ કે સાધુ થયા પછી અમુક નીતિ નિયમો હોય છે, અમુક અમુક વસ્તુનો ત્યાગ કરવાનો હોય છે, શું કહેવું છે?
હું સાધુ છું. અત્યારે મેં આ લેગીસ પહેરી છે તો મારે કાઢી નાખવી? મારા અંદરના કપડાં હોય તો હું પહેરી જ શકું ને. આ મને સવાલ કરો ને તો પણ મને દુઃખ થાય છે આ વસ્તુનું. આ હું આ એક એવું થયું, દ્રૌપદીના ચીરહરણ થતું હતું એવું સાધુ થઈને થયું.
પણ માતાજી, એમાં એ વિડીયોમાં જે મહિલા બતાવતી હતી ને, એ મહિલાનો એવો આક્ષેપ છે કે એ રૂમ બાપુનો છે, એટલા માટે આ તમને
એવો આક્ષેપ છે.
ના, એ રૂમ બાપુનો નથી, એ રૂમ મારો છે.
પૂછીએ છે કોઈ
વિશંભર બાપુ હતા ત્યારથી. કેમ કે હું એક હકદાર છું, બધા આશ્રમમાં હું તો રહી શકું, કેમ કે હું ભારતી પરિવારની છું, હું એની દીકરી છું.
હરિયાનંદ ભારતીય દીક્ષા આપી.
મને હરિયાનંદ બાપુએ દીક્ષા આપી છે અને બાપુને ખ્યાલ હોય ને કે મારા ભાઈ હતો, મારી ભાઈની દીકરી છે.
આ તમને શા માટે લાવવામાં આવ્યા ઈ કહો, એટલે
હા,
આ ભારતી આશ્રમની અંદર જ્યારે મોટા બાપુએ મને દીક્ષા દીધી અને સનાથલ આશ્રમની અંદર જ્યારે એમ કીધું કે વિશ્વેશ્વરી મારે તને ત્યાં બેસાડવાનું છે, કેમ કે આ લેખિતમાં, એટલે મને અહીંયા બાપુ બેસાડીને ગયા છે.
ખ્યાલ આવે બધાને. લેખિતમાં.
અને હું મારી એક્ટિવિટી છે, આખો સમાજ જોવે છે. અત્યારે 150 જેટલી ગાયો છે, અહીંયા બધા કાર્ય થઈ રહ્યા છે, બધા જોઈ રહ્યા. આવું સરસ શિવ મંદિર છે. ગત સાલ મેં ગિરી બાપુની સરસ એવી કથા કરી હતી. હું ધર્મના કાર્ય કરી રહી છું અને એ કાર્ય હું કાયમીની ધોરણે કરીશ, કેમ કે એ મારો ધર્મ છે. મારો ધર્મ કોઈની ટીકા ટિપ્પણી કરવો નથી, એટલે હું એ બારામાં એક શબ્દ નહીં બોલું. મારા બારામાં જેને જે બોલવું એ બોલી શકે, કેમ કે વ્યક્તિ હંમેશા કોઈ પણ સ્વતંત્ર હોય.
સનાતન ધર્મમાં આ પ્રકારે કોઈ આશ્રમ ઉપર પહોંચવું અને પછી આ પ્રકારે કોઈ વિવાદિત સ્ત્રીને ત્યાં અંદર પ્રવેશ કરવા દેવી, આખો સમગ્ર મામલો છે આશ્રમનો. એમાં ચેરિટી કમિશનમાં પણ આ પ્રકારનો એક કેસ ચાલ્યો છે, ત્યારે આને લઈને તમે કોઈ કોર્ટમાં કે ક્યાંય રજૂઆત કરશો, કોઈ કાયદાકીય પગલાં લેવાની તૈયારી ખરી?
જે વકીલો કહેશે એ પ્રમાણે થશે.
તમે તૈયાર છો કોર્ટ કેસ કરવા માટે?
કોર્ટ કેસ અમારું શરૂ જ છે, કરવાનું નથી, ચાલુ જ છે. અમે ત્યાં રહેતા
પણ એ તો વિવાદ જમીનનો છે ને માતાજી.
પણ આ વિવાદમાં જમીનનો વિવાદ છે, આવું થયું, આપનું અપમાન થયું છે, માનહાનિનો કોઈ કેસ કરવાના છો?
આપનું અપમાન થયું છે.
ભક્તો નથી.
ભક્તો નક્કી કરશે બધા.
તમે અખાડાઓ, વિવિધ અખાડાઓ સાથે બેઠક કરી, એમાં ચર્ચાઓ શું થઈ?
અમે તમને આપ્યું છે.
છતાં બી તમારા બાઇટમાં અમને વર્ઝન જોઈએ છે. અખાડાઓ સાથે જે બેઠક થઈ, આ બેઠકમાં તમે શું નિર્ણય કર્યો, શું બેઠકમાં ચર્ચા થઈ?
જો નિર્ણય છે, મેં તમને બાપુનો, કેમ કે અખાડાનો બીજો કોઈ નિર્ણય કે કહેવાનું છે જ નહીં, કેમ કે અમે અખાડાના સંતો છીએ. તો અખાડાએ કીધું કે વિશ્વેશ્વરી માતાજી ઋષિ ભારતી બાપુ આજ પણ મંડલેશ્વર છે અને રહે, કેમ કે એ એનો અખાડાનો વિષય છે ને. તમે ક્યાંય લગ્ન કરીને પરણીને જાઓ તો આખું કુટુંબ હોય, એમ અખાડો છે અમારું કુટુંબ છે, અમારો પરિવાર છે, તો આખો પરિવાર કે થાય ને બધું.
કેટલા બાપુઓનો સપોર્ટ મળ્યો તમને? કેટલા મહારાજનો સપોર્ટ મળ્યો?
જો એક સાધુ છે, સાધુની જિંદગી આંતરિક હોય, અંદર અકેલા આખી દુનિયા હોય પણ એ અંદરથી અકેલા ઈશ્વર પ્રતિ જ જીવતા હોય છે. અને જેને ઈશ્વર પ્રતિ જીવવું છે, જેના એને કાંઈ જેની સેજ નહીં, તો આ વસ્તુથી હું અત્યારે એટલી હું અપસેટ એટલે માટે છું કે સંતો થઈ અને આથી આવું થયું એટલે, બાકી મને આ વસ્તુ કંઈ અસર નથી કરતી એટલી, પણ એકતાનું નામ આવ્યું એટલે મારે આ કહેવું પડ્યું.
જેટલા પણ મહામંડલેશ્વર છે સનાતન ધર્મની વાત કરી રહ્યા છે કે સનાતન ધર્મને આગળ વધારવો જોઈએ. અત્યારે તો ભાગલા જ બે પડી ગયા છે કે સનાતન ધર્મની અંદર જ ખાસ કરીને જે જગ્યા ગાદીપતિ કોણ બનવું, આશ્રમ કોના નામ પર થશે, આવા પ્રકારના આક્ષેપો વારંવાર થઈ રહ્યા છે. તમારું એની ઉપર શું કહેવું છે?
જો બેન, આજે વિવાદ નથી કર્યો, કાલે નથી કર્યો, ત્યાં જ રહેતા હતા. ઋષિ બાપુને એક્ટિવિટી કરી છે, બરાબર, અને એ લોકો આવ્યા છે અંદર, બાપુ તો ક્યાંય પૈસા નથી, બરાબર. અને એને જોતું હોય બધું. 15 નામ જૂના અખાડે છેલ્લી મિટિંગ કરી હતી અને સમાધાન કરાવ્યું હતું, ત્યારે પણ કીધું હતું કે તમારા છે કોઈ દી મટશે નહીં, ઋષિ બાપુ છે એ તમારા છે, બરાબર. અને તોય છતાં ત્યારે બધાએ નક્કી કર્યું, હા પાડી અને પછી પણ ફરી ગયા. તો ઘડીએ ઘડીએ ફરવું છે, ઘડીએ ઘડીએ આવી વાતો કરવી છે, તો જે ઇંજામ લગાવી રહ્યા છે એ એના તરફથી ઇંજામ છે, એટલે એને તમે પૂછો.
પણ આ જે રીતનો વિવાદ ચાલી રહ્યો છે આમાં તો ભગવાનના લાંછન લાગે છે માતાજી.
જો બેન, મારી મતિ પ્રમાણે, મારી ભક્તિ પ્રમાણે મેં વાતો કરી છે. તમને કોઈ પણ જાતનું એવું લાગતું હોય એ તરફના હું સ્ટેટમેન્ટ ના આપી શકું. હું મારું ખુદનું સ્વતંત્ર મારું સ્ટેટમેન્ટ આપી શકું, બીજાનું કેમ આપી શકું?
હું તમારી જ વાત કરું છું. સનાતન ધર્મને લઈને તમે પણ કીધું કે તમે ઘણી બધી કથાઓ કરી છે, તમે ઘણા બધા લોકોને ધર્મ પ્રત્યે લાગણી થાય તે પ્રકારના તમારા પ્રયાસો રહ્યા છે. અને હવે જ્યારે સનાતન ધર્મની અંદર જ આવા પ્રકારના ભાગલા પડી ગયા હોય, આવા પ્રકારના આક્ષેપો થઈ ગયા હોય, તો ક્યાંક સનાતન ધર્મ પાછળ લોકોની લાગણી પાછી ખેંચાઈ જાય એવું તમને લાગે છે?
જરૂર જરૂર.
કારણ કે હિન્દુ મુસ્લિમના કેસ આપણે અત્યારે કરીએ, આતંકવાદની વાત કરી રહ્યા છે, સનાતન ધર્મની અંદર જ આ પ્રકારના ભાગલા, આ પ્રકારના આક્ષેપ પ્રતિ આક્ષેપ.
જો એવું છે બેટા, ઘણા સંતના કપડાં પહેરીને પણ સંત જેવી જિંદગી નથી થઈ શકતી, અને ઘણા બાહ્ય કપડાનો કોઈ સવાલ જ નથી, સ્થિતિથી સંત થવાય છે.
આપણે ઘણા ઘણા સંતો જોઈ જ છે ને, રજનીત થઈ ગયા, બધી જાતના કપડાં પહેરતા હતા, આખી દુનિયા નહોતી સ્વીકારતી. સંત સ્થિતિથી થવાય, કપડાથી સંત નથી થતા.
એટલે એમ કે વેસ્ટર્ન કપડાં પહેરી શકે સાધુ સંતો, કારણ કે વેસ્ટર્ન કપડાં ઘણા મળ્યા છે.
મેં કીધું ને, મારી અંદરની આ લેગીઝ છે એ છે, બાકી મારા ભેગી શોભા રહે છે. બીજી બધી હું બધી દીકરીઓ એમાં ન ખસેડી શકું, એટલે મેં તમે પ્રમાણ આપી દીધું છે બેટા.
આજે અહીંયા ક્ષત્રિય સમાજ, કોળી સમાજના લોકો ભેગા થયા છે, તે તમારા સમર્થનમાં, બાપુના સમર્થનમાં, આ વિવાદનો મામલો કે શું, સમાજ સાથે શું ચર્ચા?
જો કોઈ પણ ભક્તો હોય, કોઈ પણ હોય, તમારા સગાવાલા હોય, ભક્તો હોય કે કાંઈ પણ દુઃખ આવ્યું હોય તો એ લોકો આવીને તમને સહાનુભૂતિ તો દે ને કે ચિંતા કરતા નહીં, અમે તમારા બધા ભક્તો છીએ. એટલે એ હિસાબેથી બધાય આનંદથી બધા અહીંયા કણે આવ્યા છે. બીજું બધું ઋષિ બાપુ સંભાળશે.
બાપુ ક્યાં?
અહીં બી છે ઋષિ બાપુ.
અહીંયા.